શુક્રાચાર્ય દેવાભ્ય નમઃ. શુક્રાચાર્ય દેવાભ્ય નમઃ. શુક્રાચાર્ય દેવાભ્ય નમઃ. ઓમ શુક્રાચાર્ય દેવા.
જય શ્રી રામ, હર હર સનાતન ધર્મ કી, સનાતન ધર્મ કી.
કપડા વિતરણ કરવામાં આવશે બહેનોને બરાબર.
જય શ્રી રામ, જય ગૌ માતા. વટાળ પ્રવૃત્તિ. વટાળ પ્રવૃત્તિ એટલે ખ્રિસ્તી મિશનરી દ્વારા આપણા ભલા ભોળા આદિવાસીઓનું ધર્મ પરિવર્તન કરાવવું, જેને વટાળ પ્રવૃત્તિ કહેવામાં આવે છે. આ વટાળ પ્રવૃત્તિથી સૌથી વધુ અસરગ્રસ્ત એવા તાપી નર્મદા જિલ્લામાં ગઈકાલે ગુરુ પૂર્ણિમાના પાવનકારી પર્વના રોજ અગ્નિવીર હિન્દુ સંગઠન દ્વારા ઘર વાપસી અને ધર્મ જાગૃતિનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં Karuna Sevak Gau Seva Charitable Trust ના પાયાના પથ્થર એવા દાતાશ્રી નીતિનભાઈ રાદડીયા તરફથી 100 નવા ડ્રેસ તથા બ્લુ કાઈટ એટલે કે જીગરભાઈ અક્બરી, નિકુંજભાઈ કાપડિયા અને યુગલભાઈ કાપડિયા તરફથી 100 નવા શર્ટ અને ગૌલોકવાસી બાલુભાઈ ઠાકરસીભાઈ કોઠારીના પૌત્ર પ્રતીકભાઈ તરફથી 50 નવા ડ્રેસ, એમ કુલ 100 નવા શર્ટ અને 150 નવા ડ્રેસ, આ બધા જ કપડાં આ આયોજિત ગુરુ પૂજન યજ્ઞ અને શુદ્ધિકરણ યજ્ઞમાં હાજર દરેક હિન્દુ આદિવાસી ભાઈઓ અને બહેનોમાં ભાઈઓને એક એક નવો શર્ટ અને બહેનોને એક એક નવો ડ્રેસ અર્પણ કરવામાં આવ્યો. જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી રામ.